Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના પ્રતાપ નગર વિસ્તારમાં આવેલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પાંચથી વધુ વીજ થાંભલા ધરાશાયી. વીજ થાંભલા ધરાશાયી થયા તે સમયે લોકો પોતાની ઓફિસમાં હોય, થયો આબાદ બચાવ. ચારથી પાંચ વીજ થાંભલા ધરાશાયી થતાં ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટનો માર્ગ થયો બંધ. વીજ પુરવઠો ખોરવાતા આજે સ્ટેટના તમામ ઉદ્યોગો બંધ રાખવાની પડશે ફરજ. વહેલી તકે માર્ગ ખુલ્લો કરી વીજ પુરવઠો કાર્યરત કરવા ઉઠી માંગ.
વડીલ, તમારું નામ શું છે? આ કઈ જગ્યા છે અને શું થયું છે?
નામ મારું દવે ચંદ્રકાંત છે. આ યમુના મિલ રોડ ઉપરથી વાત કરી રહ્યો છું. રાતે વાવાઝોડાના લીધે આ બધી વીજળીના વાયરો બાયરો તૂટીને થાંભલા બીજા પડી ગયેલ છે. હજુ લગીન કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. હું જેથી તંત્રને જાણ જેટલું બને તેમ વહેલું તકે પતાવે તો આ રોડ ચાલુ થાય. હું અવર જવરમાં તકલીફ પડી રહેલ છે. મને કંપનીઓ બંધ પડેલ છે. હું તે જેમ બને તેમ વહેલું કરે.